નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે ગોળી મારવાનો આદેશ, શાળાઓ બંધ. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઉત્તરાખંડના હલ્દીવાનમાં એક મદ્રેસાને તોડી પાડવાને લઈને ભારે હોબાળો થયો છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે હંગામા બાદ બગડતી પરિસ્થિતિને જોતા સીએમ ધામીએ કડક સૂચના આપી છે. આવારા તત્વોને જોતા જ ગોળી મારવાનો આદેશ આપવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે શુક્રવારે તમામ શાળાઓ બંધ રાખવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે આવારા તત્વોને પોલીસના વાહનોને આગ ચાંપી અને પથ્થર ફેંક્યા હતા. જી હા મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે અનેક પોલીસકર્મીઓ પણ ઘાયલ થયા છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.